દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર. તમે કોઈ નાનો ધંધો, કોઈ મોટો ધંધો, કોઈ ફેક્ટરી કે કંઈ કરતા હશો અને કદાચ કંઈ ના કરતા હો તો તમને કોઈ ભગવાન પ્રિય હશે, તમને કોઈ ગુરુ પ્રિય હશે, તમારી આદતની કોઈ વસ્તુ પ્રિય હશે, કંઈક વસ્તુ તો ગમતું હશે ને. અને એ ગમતી વસ્તુ એ તમને રોજ સવારે દેખવા મળે અને એનાથી પાછું બીજું વિશેષ, કઈ તારીખ છે, કઈ તિથિ છે, એ બધું જાણવા મળે. તો એના માટે હું આજે આવ્યો છું ગાયત્રી ઇમ્પ્રેશન. આ ગાયત્રી ઇમ્પ્રેશન છેલ્લે નીચે બે એડ્રેસ આપ્યા છે, એક બાપુનગર પાસે પણ છે અને એક sabarmati ખાતે પણ છે. બંનેના એડ્રેસ નીચે આપેલા છે. આ બ્લોગ પત્યા પછી તમને એ એડ્રેસ જોવા મળશે. હવે આવો હું તમને વેરાયટી બતાવું. આવો, અહીં આગળ એટલી બધી જથ્થાબંધ રીતે કેલેન્ડર છપાઈને મૂક્યા છે. ખાલી તમારા નામ અને તમારી કંપનીનું નામ એ તમારે જે રીતે લખાવવું હોય મલ્ટી કલરમાં. અને બીજી વસ્તુ, અહીંયા એકદમ અલગ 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 કેલેન્ડરો છે. આ બધા જ કેલેન્ડરો એની ઉપર તમારું કસ્ટમાઇઝની રીતે પણ તમારી જોડે બનાવવું હોય કેલેન્ડર તો તમે બનાવી શકો છો. અહીંયા એટલા કેલેન્ડર જથ્થાબંધ રીતે પ્રિન્ટિંગ થઈ ગયેલા છે, એટલે સસ્તા દરે, આનાથી સસ્તા દરે તમને કેલેન્ડર ક્યાંય નહીં મળે. એકવાર તમને ગમે તો કરવાનું છે ને, હે, એકવાર વિઝિટ કરો બાપુનગરની ઓફિસે અથવા સાબરમતીની ઓફિસે, ત્યાં બધું જ અવેલેબલ છે. તમારા નામ અને તમારે કઈ રીતના પ્રિન્ટિંગ કરવું છે એના માટે 10 મિનિટ કાઢજો અને જરૂરથી દરેકના ઘરમાં, હું તો કહું છું દરેકના ઘરમાં તમારા પ્રિય ભગવાન, તમારા પ્રિય ગુરુ, તમારી કોઈ પ્રિય વસ્તુ હોય તો કેટલો આનંદ થાય. અને એના ઘરે તમે જાઓ ને તમારું કેલેન્ડર ત્યાં આગળ જુઓ તો ડબલ આનંદ થાય, ડબલ આનંદ. હા, તો એકવાર વિઝિટ કરજો. નીચે બંને એડ્રેસ છે, બાપુનગર અને સાબરમતીનું, એટલે અવશ્ય મુલાકાત લેજો. આવા બીજા બ્લોગ જોવા માટે ફોલો કરતા રહો.